ઘણા સમય પહેલા કાલપુર નામના ગામમાં એક વિશાળ તળાવ હતું, જેને લોકો મેજિક લેક તરીકે ઓળખતા હતા. દંતકથાઓ અનુસાર આ તળાવમાં ઘણા રહસ્યો છુપાયેલા હતા. એક દિવસ ગામના એક બહાદુર યુવાન રોહિતે નક્કી કર્યું કે તે આ તળાવનું રહસ્ય ઉકેલશે. તેણે પોતાનું સાહસ શરૂ કર્યું અને તે તળાવના કિનારે પહોંચી ગયો. તળાવના પાણીમાં એક વિચિત્ર ચમક હતી અને તેના પર એક અદ્ભુત શાંતિ શાસન કરતી હતી. રોહિતે તળાવમાં બોટ શરૂ કરી અને તેની વચ્ચે જવાનું નક્કી કર્યું. જેમ તે હોડી ચલાવીને તળાવના મધ્ય ભાગમાં પહોંચ્યો, તેણે જોયું કે તળાવનું પાણી સ્ફટિક જેવું ચમકતું હતું અને તેમાંથી એક વિચિત્ર ગંધ આવી રહી હતી. અચાનક એક મોટી માછલી બોટ પાસે આવી અને રોહિતને કહ્યું, તમે તળાવની શક્તિને ઓળખી લીધી છે, પરંતુ તમે તેનું રહસ્ય જાણી શકો તે પહેલાં તમારે પરીક્ષા પાસ કરવી પડશે. રોહિતે હિંમતભેર જવાબ આપ્યો, હું તૈયાર છું. માછલીએ રોહિતને તળાવમાંથી ત્રણ કોયડા આપ્યા. રોહિતે બુદ્ધિમત્તા અને ચતુરાઈથી તમામ કોયડાઓનો ઉકેલ શોધી કાઢ્યો અને અંતે તળાવે તેનું સૌથી મોટું રહસ્ય શેર કર્યું. તે એક પ્રાચીન ખજાનાનું પ્રવેશદ્વાર હતું, જે જ્ઞાન અને શાણપણથી ભરેલું હતું અને માત્ર સોના અને હીરાથી જ નહીં. રોહિતે આ જ્ઞાન તેના ગ્રામજનો સાથે શેર કર્યું અને ટૂંક સમયમાં કાલપુર જ્ઞાન અને સમૃદ્ધિની ભૂમિ બની ગયું. ત્યારથી જાદુઈ તળાવનું રહસ્ય માત્ર એક દંતકથા નહીં, પરંતુ એક હકીકત બની ગયું છે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.